હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ઘરેલું ઉપાય ગુજરાતી ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, મગ ખાઈને તમે વજન ઘટાડી શકો છો, મગની દાળ ખાઈને વજન ઘટાડી શકો છો. ખરેખર વેટ લોસ કરવું છે તો એકદમ જૂનામાં જૂનો અને દેશી ઉપાય બાફેલા મગ, મગનું પાણી અને મગની દાળ ખાવાનો છે. મિત્રો, મગ ખાવાથી વજન તમારું કાયમ ઘટે છે એ જોઈએ. વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટ મગ શા માટે છે? તો મગમાં એવી તાકાત રહેલી હોય છે જે વજન ઘટાડશે ત્યારે આપણા શરીરને નબળાઈ આવવા દેતું નથી, એટલા માટે આપણે મગનું સેવન કરવાનું છે. પરંતુ આખો દિવસ કન્ટિન્યુ તમારે મગનું સેવન નથી કરવાનું. દિવસમાં કોઈ પણ એક સમયે તમારે મગનું સેવન કરવાનું છે. હવે અહીંયા જોઈએ કે મગનું પાણી સ્પેશિયલી વેટ લોસ માટે કેવી રીતે બનાવવું. મિત્રો, મગ હોય છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, કેલ્શિયમ છે, મિનરલ્સ છે, સાથે સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સની સાથે મેગ્નેશિયમ, પોટેશિયમ છે. મગની અંદર રહેલો ગ્રીન કલર પ્રોટીન, મેગ્નેશિયમ, પોટેશિયમથી ભરપૂર છે. મગમાં સૌથી વધારે મિનરલ્સ, વિટામિન્સ રહેલા હોય છે. આપણું માનવ શરીર મિનરલ્સ, વિટામિન્સનું બનેલું છે, એટલા માટે જ આપણે મગને સુપરફૂડ કહેવામાં આવે છે. મગ એ એવું ધાન્ય છે જેમાં કેલરી શૂન્ય છે. એક વાટકી મગમાં એક શૂન્ય કેલરી છે, જે તમારા શરીરને તમને પોષક તત્વો તો પૂરા પાડે છે, સાથે કેલરી એકદમ ઓછી હોવાથી વજન ઘટાડવા માટે ડાયટિશિયન લોકો ડાયટિશિયન લોકો ખાસ કરીને મગ ખાવાની સલાહ આપે છે. તો અહીંયા તમારે એક વાટકી મગ લેવાના. મગની બાફતી વખતે ચાર વાટકી પાણી એડ કરવાનું. મગનું પાણી જ્યારે બાફી બફાઈ જાય એટલે હવે તમારે એ મગનું પાણી બનાવી નાખવાનું છે. તો એ મગનું પાણી બનાવવા માટે બાફેલા મગને મિક્સરમાં ક્રશ કરી દો અને એમાં તમારે સ્વાદ મુજબ મીઠું, આખું જીરું અને અડધા લીંબુનો રસ નીચવી દેવાનો છે. અને એ પછી એ મગનું પાણી દિવસમાં સવારે નરણા કોઠે અને બપોરના ભોજન પહેલાં સૂપની જેમ પીવાનું છે. ખરેખર મિત્રો, તમારે વેટ લોસ કરવું હોય તો ચપટી સૂંઠ એડ કરી દો, ગેસ નહીં થાય. આવી રીતે તમે વજન ઘટાડવા માટે દિવસમાં એકથી બે વાર મગનું પાણી પીવો, ભૂખ કરતાં ઓછું જમો, ભોજનમાં પુષ્કળ પ્રમાણમાં સલાડનો ઉપયોગ કરો, રોટી અને ભાત બને એટલા ઓછા ખાઓ, ખાંડ ખાવાની બિલકુલ બંધ કરી દો. લટકી રહેલી ફાંદ દસ જ દિવસમાં અંદર જવા લાગશે, પેટના સ્નાયુ મજબૂત થવા લાગશે. આવી રીતે તમે મગ ખાઈને વજન ઘટાડી શકો છો. મગ ખાઈને આપણી દાદી નાની વખતના સમયમાં પણ લોકોએ વજન ઘટાડેલું જ છે. આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં પણ મગ ખાઈને વજન ઘટાડવાના ઘણા બધા પ્રયત્નો પ્રયોગો આપ્યા છે. પરંતુ અહીંયા હું જે કહું છું એ રીતે જો તમે મગનું સેવન કરશો તો તમને મગ ખાવાથી છે થોડો, કોઈ લોકોને કઠોળ ખાવાથી ગેસ થાય છે, ગેસેટિક પ્રોબ્લેમ્સ નહીં થાય, પચી જશે, સાથે સાથે તમારા શરીરને તાકાત મળશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી માત્ર તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.
મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી છું આગળ વધી રહી છું. આશા રાખું છું તમારા સોશિયલ મીડિયામાં, તમારા વોટ્સએપમાં, તમારા ફેસબુકમાં આ વિડીયોની લિંક ચોક્કસ શેરિંગ કરશો. મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો હું નમ્ર વિનંતી કરું છું કે ચેનલ સબસ્ક્રાઈબ કરી અમને ઉત્સાહિત કરશો.